ડુમસ બીચ પર રવિવારે માટીમાં ફસાયેલી મોંઘીદાટ ગાડીનો આખરે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં તંત્ર જાગૃત બન્યું હતું. ગાડી છેલ્લા 36 કલાકથી વધુ સમયથી બીચના કાદવમાં ફસાઈ હતી. ગઈકાલે મોડી રાત્રે JCB મશીનની મદદથી આ ગાડીને બહાર કાઢવામાં આવી. ઘટના બાદ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરાઈ છે. ડુમસ દરિયા કિનારાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ આખરે મોંઘીદાટ ગાડીને રેસ્ક્યુ કરવામાં આવી હતી. ડુમસ બીચ પર રવિવારે માટીમાં ફસાયેલી ગાડી ગતરોજ મોડી રાત્રે JCB મશીનથી બહાર કાઢવામાં આવી હતી. 36 કલાકથી વધુના સમયથી ગાડીમાં માટીમાં ફસાઈ ગઈ હતી. ડુમસ પોલીસ દ્વારા ગાડીના માલિક સામે જાહેરનામાનો ભંગનો ગુનો નોંધવામાં આવ્યો છે અને ગાડીના માલકની પોલીસે ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા જણાવ્યું કે ઇન્સ્યોરન્સ કંપનીમાં જાણ કરી ગાડીનો વીમો કેન્સલ કરવામાં આવશે અને આવા ઈસમો બીજી વાર આવું ન કરે એ માટે કડક કાર્યવાહી કરવામાં આવશે. ડુમસ પોલીસના પેટ્રોલિંગના અભાવના કારણે અવારનવાર આવા બનાવો સામે આવતા હોય છે.
ગત તારીખ 20/7/2025ના રવિવારના રોજ અત્રેના ડુમસ બીચ ખાતે એક ગાડી, જેનો વાહન નંબર GJ 06 LD 0396, કે જે મર્સિડીઝ GLE car જણાઈ આવેલ છે, તે બીચ પર ફસાઈ ગઈ હોવાનું જાણવા મળેલ હતું. વધુ તપાસ કરતા આ વાહનના માલિક, કે જેમનું નામ અક્ષર અબ્દુલ્લા શાહ છે તથા જેઓની ઉંમર વર્ષ 50 જેટલી છે, તેઓને ઝડપી પાડવામાં આવેલ તથા વધુ પૂછપરછમાં જાણવા મળેલ છે કે તેઓ રવિવારના રોજ વહેલી સવારે પોતાની પત્ની સાથે વાહન લઈ બીચ ખાતે ફરવા આવેલ હતા તથા બીચ પર આવેલ સ્ટોલ ધારકો પોતાનો માલ સામાન લઈ જતા હોય તેમની પાછળ પાછળ તેઓ પણ બીચ સુધી પહોંચી ગયેલ હતા. દરમિયાન તેમની ગાડી બીચ પર ફસાઈ ગયેલ હતી અને ત્યારબાદ પોલીસના ધ્યાનમાં આવતા તેમની ગાડી રેસ્ક્યુ કરવા બાદ આજ રોજ તેમના ઉપર BNS કલમ 281, કે જે બેદરકારી તથા ગફલતભરી રીતે વાહન હંકારી પોતાનો તથા બીજાનો જીવ જોખમમાં નાખવા બાબતની કલમ છે, તેના હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. એટલું જ નહીં, પરંતુ આવું બેદરકારી ભર્યા કૃત્યો કરવાવાળી વ્યક્તિઓને બોધપાઠ મળે એ હેતુથી આ વ્યક્તિની ગાડીનો ઇન્સ્યોરન્સ જે કંપનીનો છે તેઓને રિપોર્ટ કરવામાં આવશે કે જેથી આ ગાડીનો તેઓ વીમો ન મેળવી શકે.